ભાઈ જાગી ગયો છે હવે.
આવી હતી. આ ભાઈ દોઢો થાય કે મેં એને કીધું તું પણ સમજે નહીં કે બે દિવસે
ડેરી મિલ્ક. મને દોઢો કે હું દોઢો જ છું.
નહીં, મારી હું કામ દઉં તારી કઈ ઈ તો અમને ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા. કેમ પબ્લિક મોઢે રખાવ એમ, હા એ ગાંડા જેવી મોઢે રખાવ આમ.
જાગીને આવ્યા તો હાલામાં.
તું તો રાખ, પણ તું તો રાખ એમ કહું, તું તો હા એમ. જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં છે. ફરીથી અમારા એમજો vlog માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે અમારા પરમ મિત્ર શ્રી હાર્દિકભાઈનો birthday, જન્મદિવસ. એ આજ તો આખો દિવસ મેળો પણ નથી અને એની વાત ન કરી. અને અત્યારમાં એને જે પણ આપણે જે કાંઈ ગિફ્ટ દેવાય તે દઈશું અને મોઢું ગીળું કરાવશું, એવું કંઈ જે તે કરાવશું. કંઈક પત્ર પણ લખીને પણ એમને દઈશું. પત્ર લખાઈ જ ગયો છે, તમને દેખાડું. અને આવા પરમ મિત્ર કોઈ ભાગને જ મળે. આમ તો બોલવું તો ઘણું છે, પણ એ કહેવાય તો નહીં, દીની વાત છે તો બહાર તો ન નીકળે એવું છે મિત્રો. તો આપણા પરમ મિત્ર ભાઈને happy birthday ની શુભકામના આપવા આપણે તેને એક જગ્યા પર બોલાવશું. ઓકે, તો બન્યા રહીશું અમારા વિડીયોમાં, vlog માં. દર્શક મિત્રો, આજ છે અમારા ભાઈ છે હાર્દિકભાઈને દેવાનો પત્ર કહેવાય કે dear best friend, happy birthday, surprise nature love boys. Boys છે ભાઈ, અમારો નેચર બોય. આ તમને દેખાડું યાર, મસ્ત છે. અમે મેં નથી લખ્યું, અમારા બેનભાઈએ લખી દીધું અમને. અમને કંઈ ટપવા કંઈ પડે નહીં, અમારા બેનની કરામત છે આ બધી. તો દર્શક મિત્રો, તમને પત્ર દેખાડવાને ધીરે ધીરે આપણે ભાઈને પણ મળીશું. ઓકે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં.
મિત્રો, અમારા ભાઈ શ્રી પણ આવી ગયા છે, વિશાલભાઈ. તે હવે બંનેથી હવે ભાઈને
Surprise
Surprise આપશું. બોલો તો.
Surprise હો, સબસ્ક્રાઇબ નહીં,
હા, સરપ્રાઈઝ સરપ્રાઈઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો એમ તો કે.
સબસ્ક્રાઇબ પણ કરી દેજો, લાઈક પણ કરી દેજો.
હા, એમ નકરી સરપ્રાઈઝ, હા એમ કે નકર સરપ્રાઈઝ સરપ્રાઈઝ પારા થઈ જાય એવી એટલા. તો દસ મિનિટ જલ્દીથી ભાઈને મળશું, નકર ભાઈ ખોટાઈ જાય તો.
ખોટા જાય નહીં, સો જાએગા.
હા, સો જાય તો બન્યા રહેજો વિડીયોમાં. દર્શક મિત્રો, અત્યારમાં અમે ગિફ્ટ ને એવું બધું આપણે કાગળ ને એવું બધું, શું કહેવાય, કાગળ ન કહેવાય, પત્ર કહેવાય, શું કહેવાય, એ લઈને હવે જાય છીએ કે શું કહેવાય,
પત્ર હાર્દિક ભાઈ
હા, હાર્દિકભાઈનો પરમ મિત્રનો જન્મદિવસ છે, happy birthday છે તેને.
છોટે અપના છોટા હે વો. ચલો
દર્શક મિત્રો, જો ગાડી અમે શરૂ કરી દીધી છે ને હવે ધીરે ધીરે.
હાર્દિક ભાઈ ને કરે છે ઘરે જઈએ છે. અહીંયા વિડીયો બનાવી સવી. હા,
બોલો બોલો ભાઈ, ભલામણ. પરમ મિત્રને હવે સુઈ ગયા હોય કે કોને ખબર, હવે જ્યાં જઈએ એટલે એને ઘરે ખબર પડે કે સુઈ ગયા છે, ખબર તો નથી.
પેલા તો બે મૂકવાના,
ઓલા બોમ આપી એમ happy birthday બોમ. તો કાંઈ નહીં, અત્યારમાં અમારે અહીંયા ગામમાં આજે વરસાદ પડી ગયો છે એટલે કામે પાછું શરૂ છે, એટલે કેક ન મળે.
બહુ પડી ગયો.
અત્યારમાં ફોન કર્યા પણ નો છૂટકે આપણે કેડબરી લેવી પડે ખાલી ગળું મોઢું કરાવવા. તો હવે ધીરે ધીરે એમના ઘરે જઈશું. ઓકે, તમે જો કેક લઈ લીધેલી છે. આવો જય માતાજી. તો ઘરે જઈને મળ્યા, બન્યા રહેજો, એને જ આવે જાઓ. દર્શક મિત્રો, મંદિર ગૌસરમાનું મંદિર અને ગામ રામજીભાઈ બધું ટોટલી. અને ત્યાં અત્યારમાં દરબાર થાય છે. આજે વરસાદ પડી ગયો એટલે કઈ લાઈટ જો દોરી જાય દોરી લાઈટ બંધ કરી દીધી. હવે ભાઈને મારા પણ ફોન કરું, જાગે છે ફોન કરું તો ખબર નથી.
ભાઈ જાગી ગયો છે હવે. ગાંડો.
જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામના.
Many many happy birthday of the day. બેન ને કેમ પણ જો અમારા ઊંઘણ છે. હા પણ ગાંડો છે હારું, કહું છું ઊભો કરી દે, ઊભો કરી દે.
એટલે પણ ઉપડી જાગી ગયો હું
એ તે હું કરવા આમ હવે કાંઈ નથી બધું.
પણ એવું દોરી મળતી તેમાં હું કરું? તમારા જન્મદિવસ નિમિત્તે હાર્દિક હાર્દિક શુભકામના. તમને કષ્ટ તો દીધો, વધારે જગાડવાની કોશિશ કરી પણ અંધારો તમારો ટાઈમ છે એટલે સુઈ જવું પડે તમારે.
બોલ તો કેટલા વાગ્યા?
હા, અત્યારમાં કેટલા વાગે જોયો દેખાડો તો ફોન.
કેટલા વાગ્યા ખબર તો છે અમારે? અગિયાર બાર
ના ના, બાર નો વાગવા દઉં ને એ પહેલાં વિશ કરવાની હોય વાલા, બાર થોડા વાગવા દેવાનું હોય.
સાડા અગિયાર છે.
હા, સાડા અગિયાર જ છે ને હજુ.
બે મિનિટમાં
અત્યારમાં તમને અંધારું કંઈક થતું છે, હેડો ધાબા પર જઈએ એટલે થોડીક મજા આવે. એટલે આમ
લાવ મોઢું બોઢું ધોઈ નાખો ફટાફટ, મજા આવે. એના કીધું
હમ
વાતચીત
હાર્દિક ભાઈ તો પડે. જય માતાજી.
ચાલો બંધ.
અત્યારમાં આવી ગયા છે અમે ત્રણે ત્રણ. ક્યાં ગયો ઓલો? એટલે અહીંયા છે, અહીંયા છે.
હું અહીંયા છું, અહીંયા છું, અહીંયા.
શું નામ તારું?
ગાંડો
ગાંડો. હા, પાગલ.
પાગલ.
અને હું હું જતીન.
તું તને ખબર હોય ને અમને તમને અમે તમને ગાંડો.
હું હાર્દિકભાઈ તમારા જન્મદિવસ નિમિત્તે હાર્દિક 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 શુભકામના.
કીધું કોઈ
ખબર જ હતી, પરંતુ ટાઈમ આજના વરસાદના લીધે બહુ અગ્રણી અને શું કહેવાય મળ્યો જ નહીં.
હા હા
તમારું હવે મેં થોડોક આગ્રહ કરીને થોડું ઘણું થોડું ઘણું કંઈક જે કંઈ થોડું ઘણું અત્યારમાં ટાઈમ નહોતો.
પછી
કેકનું પૂછ્યું પણ કેક કંઈ અમારા મળ્યા વિશાલભાઈ લાટ પણ તળાવ સુધી થઈ જતું જાતું તો અત્યારમાં રે.
મળ્યું નહીં. છે તળાજા લગી કોન્ટેક્ટ કર્યો પણ નહીં.
પણ
ભાઈ, એવું બધું કરવું હોય તો હું આવું બધું ન કરું.
પણ તમારે ક્યાં કરવાનું હતું? કરવાનું હોય અમારે કરવાનું હોય.
હા, અમે કામ ના શું છે
હા ભલા માણા, તમારે થોડું કરવાનું હોય. તમને તો આજ કંઈ એવું લાગ્યું નહીં હોય કે આજ મારો birthday છે એવું કંઈ.
એટલે તમને કોઈને કીધું નહીં
હા, એ કે આ કોઈને કઈ આજ વખતે ખબર તો કઈ છે જ નહીં એવું લગભગ લાગ્યું છે. કેમ લાગે?
એ તો ગયા વખતે તને નહોતી ખબર કે આપણે કીધું
હા, એ તો કીધું તું, પણ આ વખતે ખબર તો હતી પણ વધારે ન કરી શક્યા. કાંઈ નહીં, પણ એક અમારો નાનો અમથો પત્ર
હમ આમાં શું કહેવાય જરીક
પત્ર
સ્વીકારજો.
પ્રમાણ.
ખાલી પ્રમાણપત્રની ઘોડે છે અમારો પત્ર. દોસ્તો, દર્શક મિત્રો જોઈ રહ્યો છો અને તમે થોડા નજીક આવો. આમ કંઈક આપણે ઉદ્ઘાટન એવી રીતના કરીએ પત્ર દેવા માટે યાર.
હા આવો.
થોડો ઘણો આ બાજુ હાથ પણ લઈ જાઓ યાર.
હા
આ અમારી છે કોથળી બનતી યાર. और इधर पे रखो, ऊपर आने दो એટલે થોડા બ્રાન્ડ લખે યાર, બ્રાન્ડ લખે યાર.
હા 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 સીધું વાત
સીધું કાઢું તો તો ઉલ્ટા પડના પડેગા, ઉલ્ટા ઉલ્ટા देखना हो. अब धीरे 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 आएगा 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 यार. थोड़ा नीचे रखो, नीचे रखो यार.
હા,
अरे थोड़ा हमारा ब्रांड दिखे यार.
બ્રાન્ડની પથ્થરી
એટલે પથ્થારી નહીં આ ભાઈ અમારો નાનો અમથો અગ્રણી પત્ર. અય એ શું કઈ પણ એમાં ન દેખાય, આમાં દેખાય.
તું જોવા તો દે મને.
આમ આમ રે, હા એમ એમ.
હા ભાઈ, આમ દેખાડ દો.
આ છે અમારા બંને તરફથી, વિશાલભાઈ અને જતીનભાઈ તરફથી, બંને તરફથી dear best friend surprise surprise nature love boys, surprise nature love boys છે અમારા ભાઈ.
હા
અને પ્રકૃતિના પ્રકૃતિના એ શું કહેવાય આમ પ્રેમી.
નેચરલ
હા ભાઈ, તો ભાઈ એને તો ખબર પ્રેમી. એટલે આ એને અમે બંનેથી પત્ર ભેટ પેલા કરીશું.
હા,
હાર્દિકભાઈ તમારો, ઓલા વિશાલભાઈ તમારો પણ હાથ થોડોક લંબાવો.
હાલો થોડાક ઊભા થઈ જાવ.
ઉભા. હા વાહ વાહ ભલા માણા. તો પેલા તો હું થોડોક જોતા હું કે આવે છે કે નથી આવવું એમ.
હાલો થોડો થોડો આમ પાડશો કોઈ આવી રીતે. અરે આવી રીતના વિશાલભાઈ હાથ એવો છે તું તાર.
આમ થોડાક રાખો તો હરખા આવી જાવ.
હા
હા હવે રેડી. હા ભલા માણા, અમારા બંને તરફથી પત્ર આમ થોડોક ઓલું રાખજો યાર. અને આ અમારા, અમે તો નથી લખ્યું પણ અમારા બેનભાઈ જે છે આ એના પોતા સ્વયં હાથથી ના બધું એવી રીતના ડિઝાઇન કરીને બધું લખ્યું છે.
હમ
અમને તો કઈ આવડે નહીં ઢગલાના ઢ
પહેલેથી આમ નામ બાર બાર પાસ થઈ ગયા છે.
એવું છે. તો અમારા પરમ મિત્ર હાર્દિકભાઈને થોડા ઘણો હાર્દિક હાર્દિક શુભકામના.
હાર્દિક હાર્દિક શુભકામના. નામે હાર્દિક અને હાર્દિક હાર્દિક શુભકામના.
નામે હાર્દિક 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 શુભકામના. આ તમને તમને આમ કેવો અનુભવ છે યાર?
કેવો અનુભવ છો?
એટલે આમ
ભલામણ આવું તો આમ કલ્પના કલ્પના પણ નહોતી.
કલ્પના પણ નહોતી તો વાસી પઢ રે ઇધર પે આ જા.
હવે શું કરી વાસી રહ્યા છે?
ઓકે.
You are the wonderful person. I hope your special day is the beginning. My all your dreams come true today and always. God bless you always. Happy I don't be sad. The birthday caption is uh, short, but wish you a everything that bring happiness for and always wish the best on this special day.
એમની બતાવે એટલું.
I feel so lucky to have you as my best friend. Thanks for being such a great friend. વાહ. Jatin Vishal, smile friend.
અને આ એમ કહેવાય કે અત્યારમાં તો થોડું ઘણું ઓલું થાય છે છેલ્લી. અત્યારમાં આપણે ગલા મોટા કરવી, ગલા મોટા કરવી, બીજું કઈ નહીં.
હા, જો એક વાત.
પણ આજ આ હાર્દિકભાઈ નું નોરતું છે કા?
હા
હા,
ના ના,
વાહ, બરોબર. સમય સામે થઈ ગયો, અમને વાંધો તેનો તો કીધું નોરતો છે તો આપણે
પણ એવું નથી. અને આ ભાઈએ એક સરસ મજાના અમારા અનુભવ માટે, અમારી માટે બહુ લાભદાયક વાત છે કે આ ભાઈ અમારા છે param mintr શ્રી હાર્દિકભાઈ, એ એમને એક સંપૂર્ણ નિયમ એવો રાખેલો છે કે બહારની વસ્તુ કાંઈ પણ નહીં ખાય. અને હારી છે, અમને પણ એવું કહે છે કે નહીં ખાવી આમ જતા, એટલે હારી તો કહેવાય જ નહીં વાત. પણ આજમાંથી ગળું મોઢું કરવા માટે આજ ભાઈને તો ખવડાવજો તે ફરજિયાત, અને નહીં ખાય તો પણ પરાણા મોઢામાં નાખી ખવડાવજો.
કેક લીધ છે બાકી કેડબરી.
પણ એની વાત સાચી છે, કાંઈ બહારની વસ્તુ અત્યારમાં ખાવી ન જોઈએ. આપણને કેટલું ભેળસેળ આ તે એ ભાઈને વધારે માહિતી હોય, એટલે એ ભાઈને ખબર હોય કે હું નો લેવા માટે ન ખવાય. ભલા માણસ કયો યાર,
હા, તારે ખાલી બોલે છે, કાલે હવે પાણીપુરી લારી છે પાછો.
એટલે તો હું મારું કહું કહેતો નથી, આ ભાઈનું કહું છું એવું છે. હાર્દિકભાઈ યાર આપણે ગેડા બોડા કરી લઈ આલ્યો આ તમારી પણ ન મળે.
થોડાક ગળા મોઢા કરી લઈ. કેક ભાઈ બહુ મેં મહેનત કરી પણ કેકનો કઈ મેળ પડ્યો નહીં.
તો બીજી વારે મેં ફોન કરી લીધો કે મેં કીધું થોડુંક બટકું વજ્યું તો બટકું, કાંઈ નહીં તો કાંઈ નહીં, પણ જે વજ્યું આજનો ખાલી ડેમો પેજ વજ્યું, ડેમો પેજ એ ખાલી જો. પણ એ કે હાવ ઝીરો છે, શૂન્ય છે.
ઓલા બધા
પણ આજ બોરડામાં વરસાદને લીધે ને ફૂલ લાઇટ એવી હતી કે ફૂલ એવી આવી કે બધું બાળી નાખ્યું એવી રીતે,
પાકી ગયો.
એટલે મળી નહીં, કાંઈ નહીં. કેડબરી લેતા આવ્યા ગામમાંથી, એક દુકાન ખુલી હતી ત્યાંથી. આપણે ભાઈને, એ ભાઈ તું તારી ખવડે હું મારી ખવડે,
બે અલગ અલગ થોડું લાવવાનું હોય, બે ને અલગ અલગ લાવવાની.
બધા મિત્રને આપી ડેરી મિલ્ક,
એક જ લાવી હતી. આ ભાઈ દોઢો થાય કે મેં એને કીધું તું પણ સમજે નહીં કે બે લેવી છે.
ડેરી મિલ્ક. મને દોઢો કે હું દોઢો સૌ.
પેલા બે છે તું બે કટકા આવી દીકરી આવી.
એટલે
અરે હું મારી હું કામ દઉં, તારી કાંઈ ઈ તો અમને ઊભો રહો ના કઈ ઇધર પે આજા.
કોણ? હા, મને દેખાતું બંધ થઈ ગયું.
લાઈટમાં જોઈને તો બેન થઈ જાય ને યાર.
મારું ધ્યાન ના થતું.
હું આજ કેટલો રૂપાળો છે ખબર? પાવડર ચોપડો, ગુલાબ જળ ચોપડ્યો, બધું ચોપડ્યું, બધું ઘરે આયા, પણ બહુ મોડું થઈ ગયું.
હા, બો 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 તો મોને કઈ થતું જ નહીં.
એવું છે યાર, કાંઈ નહીં ભાઈ, તારથી તૂટશે નહીં બહુ, એનું કામ નહીં તમારા યાર.
લાગે છે આ કઈ નિકાલ થઈ.
એલા ના ના યાર, પણ એવું નથી.
એ બોલમાં ફાડ નાખ્યો સોનો.
આ આપણે કેટલા રાતના બાર વાગે અડધી લીધી
લે અઢીને આ બધું જ થઈ ગયું ને.
ભાઈ ને મિક્સર થઈ ગયો અડધું અડધું.
કાંઈ નહીં, પેલા ભાઈ તમે શરૂઆત કરી દો, પણ વિડીયો તમારો આગળ રાખી. એ એમને ખાવાની, આમ નામ કંઈક મોઢે ખવડાવો યાર.
સાફી તો પડે ને પેલા. ઓલા કે
એ સાચું ના મોઢામાં ના લાગ્યું કેવી છે ને ખબર.
એમને ઓલા કહેતા નથી, ખાવા પેલા પોતે રાખે ને પછી ખવડાવે સબરીને જેમ.
હા
સબરી મેં ચાલ ફોટો બોટો પડશે પાડ લે તો.
હા,
ચાલો
કરી દીધો તો
લ્યો,
ચાલ આવી.
ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા. કેમ પબ્લિક?
એને
ખોટું છે, હાવ ખોટો છે. ઈ મને પહોણ થાય.
આ તમારે મને ખવડાવ એટલે તું આમ કાપું છું, મારે વધારે ખાવાનું હોય ને એટલે મારી મારી ખાવી પડે.
ના છે હાથમાં. હા, એ જ ખવડાવી
તમે બીજાની નું આપી શકો. ઈ આવી હળી ગયેલી હોય, મને આવી હળી ગયેલી હોય કાંઈ વાંધો નહીં, ભલા મને એટલે
તો એક થોડી વાંધો ના.
આમાં પડશે ને ફોટા? આમાં મસ્ત આવે છે.
ફોટો ફોટો પડે યાર,
ફોટો જ પડી પડી ગયો.
કાંઈ વાંધો નહીં, આપણે હારો ન હોય ને તારી ઘોડે તો હાલશે હો. ભલા મને દાંત તો કાઢો યાર, આવું કઈ મોઢે રાખો યાર. અમે પછી ગાંડા જેવી યાર, મોઢે રખાવ આમ.
એ જાગીને આવ્યા તો ભલા મને
તું તો રાખ, પણ તું તો રાખ એમ કહું, તું તો હા એમ. કાંઈ નહીં દર્શક મિત્રો, કાંઈ નહીં, આપણે ભલા મને ખવડાવી દઈએ
વિડીયો ચાલુ છે ને બધું ચાલુ છે.
અડધું લે ને તો સારું પડશે.
થોડુંક એક તો એટલું ખાવી પડે યાર.
ચલો આગે રખો, સ્માइल કરો, બોલો ઘી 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 ઘી.
આ ગી ફોટા નહીં, વિડીયો શરૂ છે ને યાર, તો વાંધો નહીં.
હા બે શરૂ છે.
એને ભલા આ કેટલા ટાઈમ બાદ આ કેડબરી મોઢામાં જાય.
ચાલુ હોય ને નહીં તો આજ મારી બેનું, આજ મારી બેનું બે પેરા
દર્શક મિત્રો, આપણા ભલા મને શું કહેવાય,
શું કહેવાય?
કેડબરી છે એટલે કાંઈ બોલાતું નથી.
હા વધારે ખાઈ ગયો. એનાથી અલગથી લીધી છે ને પાછી હંતાર દીધી મેં જોઈ હતી.
કેદી આ દીધી ક્યાંજી એના કાગળિયો છે.
આ ઘડીએ મને કે બે લીધી ને લઈ ગયો ત્રણ. ઓલાને ખબર એને બે ના પૈસા આપ્યા.
હા જતીન છે ભલામણ, કાંઈ વાંધો નહીં યાર, કાંઈ નહીં તો કાંઈ નહીં.
સોર પટ્ટો.
દર્શક મિત્રો, અમારા
એડી રિંગ તમારા હાથમાં છે ને એમ
હાર્દિકભાઈનો આજે અમારા પરમ param mintr શ્રી હાર્દિકભાઈનો જન્મદિવસ હતો. તેમને બધા આપવા બેઠા બાર વાગ્યા પહેલા તો અમે પહોંચી ગયા. એ અમારે ઓલી જવાબ કે આજના દિવસમાં અમે તો ઓલું તો કરી નાખ્યું,
હમ
ટાઈમ સારો ખાય તો.
પણ પરંતુ આ ભાઈની થોડીક નીંદર ખરાબ થઈ, કેમ લાગે?
બહુ અંતેથી.
ના ના એલા,
લાવો તમે સાઈડમાં આવી આવો યાર, તમને કઈ વધારે ઓલી બાજુ
મારે હોવું નતું તોય હોવાય ગયું. મેં કીધું કે હમણાં આવી જાય, હમણાં આવવાને બદલે મૂંગ આવી ગયું.
એમ છે. તમને એવું લાગ્યું હતું કે આ ભાઈ આવશે એવું કઈ?
ના ભાઈ બોલો તો આવો જ ને, એમાં કઈ થોડું ઓલું થાય. પણ મને એમ કે હમણાં આવે તો મેં કીધું હું ભલે ને લાંબો થઈ જાય, હમણાં આવી ગયું, ઊંઘ આવી.
આ ભાઈએ તો મોટી ગિફ્ટ રાખેલી છે ભલામણ. હા એ એટલે તો ઈ ન કહેવાય હવે, ઈ સરપ્રાઈઝ નો બહાર કાઢે, નકર ઈ તો ગજબની.
એ ચોપ.
એટલે આમ વાત પૂછવામાં એવી છે યાર, આ શું કે કે નહીં?
મેં તમારો બેનું ખાલી આમાં નામ આવી ગયું ને ભલા મને પોગી ગયું.
આ શું તો વાંધો નહીં યાર, આ આપણી ગિફ્ટ કાઢો તો યાર, એમાં કાઢો તો
ઓ my ગોડ, એ
અમારે બંને એ હરખી કાઢી વિખાઈ બીખાઈ નહીં હોય યાર. હેડ આવ.
આ કઈ એકડિયાની સોપડી નથી વાલા, ધ્યાન રાખજો.
તો
આ છે અમારી ગીતાંજલિ. આ છે શું છે?
ગીતાંજલિ
ગીતાંજલિ. હા, આ છે ગીતાંજલિ.
ગીતાંજલિ.
એ અમારા હાર્દિકભાઈને સમર્પણ કરશું અમે.
ચલો હાથ મેં લાવો.
બરોબર, આરતી ચાલુ થઈ છે.
હા,
જો આરતી નો સમય છે,
આરતીનો સમય છે,
હા,
ગીતાંજલિ હાથમાં જાય છે.
આરતી થાય છે અમારા.
ભગવાન શ્રી કૃષ્ણ હાથ ચડાવવા આરતી ચાલુ થાય ને એની આરતી નહીં
ના ના ત્યાં પણ કાન ગોપિયા જ રમે છે. આ કાંઈ નથી રમતા. આ ભાઈ અનુભવ છે, ગરબા રમે, ગરબા લે
એવું છે.
ચલો
એટલે ગરબા ખાલી ગાય માતાજીના. તો કાંઈ દર્શક મિત્રો, કાંઈ નહીં, આ વાર્તા પર ગીતાંજલિ આ ભાઈને આમનામ ભાઈ કાંઈ ન દઈશું, કાંઈ નહીં. જે કામગીરી માટે ભાઈને જે લાગુ પડે કે આમાં ભજન છે છે અને આ એની લખવા માટેના આલેખ ને એવું બધું જે કાંઈ કામમાં પડે એ બધું છે થોડું ઘણું ભાઈને જે કામમાં પડે એ અત્યારે એની થોડીક તૈયારી શરૂ જ છે, એટલે ભાઈને થોડું ઘણું દઈ દીધું છે.
મને દેખાતું જ નથી. આમાં કઈ દેખાતું જ નથી.
એ લાગે નામ તો ક્યાં ગયું છે ને કે
યહાં પે
હા,
વયું ગયું છે તો ખરી.
હે હે
જતીન વિશાલ બેઠો
ટેલી છે ભાઈ, ટેલી છે. મને ઉધરા બહુ થઈ ગઈ યાર. કાંઈ ભાઈનો
હજી કાલ vlog, આજે આજની તારીખ માર દે, આજ birthday છે, આજની તારીખ માર દે.
આજ birthday છે, આજ અઠ્યાવીસ તારીખ છે અને હવે બે ત્રણ મિનિટની વાર છે.
હા હા નહીં, બે ત્રણ મિનિટ મિનિટ
આમાં દેખો
હજી પંદર મિનિટની વાર છે.
પંદર મિનિટની વાર તો ઓહો, તો તો અમે આપણે સારો ટાઈમ ગયો નહીં ભલા મને, પણ અંધારો થઈ ગયો ટાઈમ.
હા,
આપણે આપણે કઈ ખબર નહોતી કે આવી રીતના આવું કરવું કેવું કરવું. હો હાલો હાલો ભલા મને, તમારી થેલી અમારી તૂટલી ફૂટલી થેલી છે યાર.
બોલો, નાખી દો હોટલમાં.
આમ નાખો યાર, એટલે અમારી થેલી થોડી ફાટલી ન હોય, નકર પાછળ અમારી ફાટલી છે, એટલે ભલા મને નાખી દો યાર.
હા ભાઈ, એવું ન જોવાનું હોય, ભાવ જોવાનો.
ભલા મને વાહ, તમારો ભાવ સારો હો ભલા મને. એ પલ્લી ગયું કે તો વાંધો નહીં યાર, રાખજો, હા સમજો યાર.
ઓલું થઈ જાય ને થોડું. હા ભલા માણા, એ તો હું ફોટો પાડે નહીં તો હું એમાં લેમિનેશન બધું થઈ જાય.
એટલે ભલા મને એમ લેમિનેશન બેમિનેશન મારતો નહીં યાર.
એટલે ભલા માણા તમને હું અત્યારે વ્યક્ત નથી કરી શકતો, શબ્દ નથી આવતો.
એ તો ખાલી આમનું એ એટલે જ તો વાંધો છે, અમે વ્યક્ત નથી કરી શકતા, નકર તો આની કરતાં આ તો લખ્યું તો અમે જોઈને જોઈને વ્યક્ત નથી કરી શકતા, પરંતુ પરંતુ વ્યક્ત નથી કરી શકતા.
એટલે એ જોવાનું નહીં કહું હું, ભાવ હોય ને જોવાનું.
પણ આ તો ખાલી આપણે કહેવાય કે નહીં, ખાલી આમ સરપ્રાઈઝ ના શું કહેવાય, સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ,
એ બોલો તો ભાઈ,
એ
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ આપવા માટે એટલે ખાલી આમ
આમાંથી કોણ હાસુ બોલી કહેજો.
એટલે આપણે થાશે હોય ખબર હોય ને કા આ શું કે નહીં, ઓ સાચું જ
નહીં.
હા ભાઈ,
હોય. તો કાંઈ નહીં, માતાજીનો ગરબા ગાય છે અમારા મંદિરે.
કેમ આજ ખ્યાલ ન રાખ્યો?
આ ખેલ વરસાદના કારણે ક્યાં બિસેકર રાખે, એટલે અંધારો નોંધારો વરસાદ હતો.
હા હો,
અને હાથી કાલ બેઠો, કાલથી કાલ સાંજના ચાર વાગે એમ કહેતા હતા, સાંજના ચાર વાગે બેઠો હાથી એમ
હું લેવા બેઠો, હું લેવા.
હજી પણ એનો કઈ બતાણું નથી બેઠા હોય.
બતાણું. પણ આપણા ગામમાં બતાવી ગયું, ધુબાકા બુકા બધું બોલ્યા, બધી શરૂ જ છે.
ઉડી તો ગયું એમ તેનો વિચાર કેવો કોઈ
ઉડી ગયું બધું, કેટલું કેટલું વિશે છે બધે ઉડી થઈ ગયું. કાંઈ નહીં દર્શક મિત્રો, તો આઈનો વિડીયો અને vlog અહીંયા તે આપણે એન્ડ કરીએ. આપી તે ઘરે તો હવે નિરાતે ધીરે ધીરે જઈશું. આ વિડીયો તમને આ બે ભાઈ પાસે બોલાવી, બોલો તો ભાઈ આપણે vlog ને કંઈક બિરદાવો યાર થોડો ઘણો.
તો કાંઈ નહીં, ભગવાન ભલા માણસ.
<laughs>
એ અત્યારે એવું થાય એટલે કહું છું, શબ્દ નથી કઈ બોલવા જેવા.
શબ્દ નથી કે હવે, પણ થોડું ઘણું કંઈક લાઈક શેર કરે, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ એવું કઈ જે કઈ બોલે એ બોલો યાર.
કાંઈ નહીં ભલામણ, આજે તો લાડ આપણે વિડીયો બનાવવાના છે, આર જ બનાવવાના છે.
એલા ભલામણ, એક તો એક નવી ખુશખબરી છે.
થઈને આપણે કાંઈ બોલતી.
મારી જે એક ચેનલ હતી જય માતાજી હોળ કરીને, તેમાં ચારસો નવ્વાણું સબસ્ક્રાઈબ થઈ ગઈ. ટાસ્ક પૂરો થવા આવ્યો છે, એક ખાલી સબસ્ક્રાઈબ બાકી છે, એ થઈ ગયો છે અત્યારમાં હાલમાં પાંચસો. જય માતાજી સોળ કરીને છે. તો કાંઈ નહીં દર્શક મિત્રો, કાંઈ નહીં, આ અમારી છે એમજે vlog ચેનલ અને આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી અને હવે મેં અમારા આવતા vlogમાં. જય માતાજી.